રિંગ રોડથી માત્ર વીસ કિલોમીટરના અંતરે બે વીઘા રાજસ્થાની રજવાડી લુકમાં તમને ફાર્મ હાઉસ મળી જાય તો કેવું સારું. ફાર્મ હાઉસમાં તમને વુડન શેપમાં આકર્ષણ મેઇન ગેટ, એમ્બોસ કરેલા પથ્થરની રજવાડી મેઇન દિવાલ, રોડ ટચ મોકાનું ફાર્મ હાઉસ છે. બે માળનો રજવાડી ગજેબો, ગજેબોની એક્ઝેક્ટ બાજુમાં જ તમને સ્વિમિંગ પુલ જોવા મળી જવાનો છે. સ્વિમિંગ પુલમાં બે મોટા વોટરફોલ, પાણીના ધોધ અને લાઇટિંગ સાથે તમને જોવા મળી જશે. અને અહીંયાનું તમે ગાર્ડન જોશો તો તમે ખુશ થઈ જવાના છો. બે હજાર કરતાં પણ વધારે ફૂલ છોડ છે. અને હા, રાજસ્થાની જેસલમેર ટાઈપ કચ્છી પેઇન્ટિંગમાં તમને બુંગો જોવા મળી જશે. રજવાડી લુકવાળું ગાડું મળી જશે, રજવાડી કૂવો, રજવાડી પેઇન્ટિંગવાળા પોટ, જંગલ સફારીમાં પાણી પીતા પ્રાણીઓ, વાઘ, દીપડો, સિંહ, સિંહની ફેમિલી તમને જોવા મળી જવાના છે. અને હા, સિક્યુરિટી માટે સ્વતંત્ર રહેવાની સુવિધા છે. સંપૂર્ણ રોડ પાર્કિંગમાં પેવર બ્લોક, સંપૂર્ણ ફાર્મ સીસીટીવી કેમેરાની નજરમાં હોય છે. એન્જોય માટે સાઉન્ડ સિસ્ટમ પણ અહીંયા છે. બાળકો માટે ચિલ્ડ્રન પાર્ક છે. અને ટુ બીએચકે રોમન સ્ટાઇલમાં વિશાળ ફૂલ ફર્નિચર મકાન, જેમાં તમને ટીવી, બેડ, સોફા, પીઓપી બધી જ વસ્તુઓ મળી જવાની છે. જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમને સ્ક્રીન ઉપર નંબર દેખાતો જ હશે. તો મળીએ આપણે નવા વિડીયોમાં. જય હિન્દ.